ઇસ્લામિક સિવિક દિવસની ઉજવણીના ભાગરૂપે 410 પેકેટ સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરેલ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ઇસ્લામિક સિવિક દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેનો ઉદ્દેશ સમાવેશ અને સામૂહિક કાર્યની ભાવના પ્રમાણરૂપે ઇસ્લામિક સિવિક ઇન્ડિયા તેમજ ઇસ્લામિક મુસ્લિમ સમુદાય દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાંતાબા જનરલ સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. 410 દર્દીને ફ્રૂટની કીટ આપવામાં આવેલ હતી. તેમાં હોસ્પિટલના તમામ દર્દીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ફ્રૂટ પેકેટ વિતરણ કરવામાં ઇસ્લામિક સિવિક ઉજવણી વોલેન્ટિયર દ્વારા કરવામાં આવ્યું હતું, જે હોય એ ઉત્સાહપૂર્વક આગળ આવીને સેવા કરી હતી. બાળકોથી માંડીને તમામ વડીલો પણ આ કાર્યમાં જોડાયા હતા, જેમણે લાભાર્થીઓને વિતરણ માટે ફ્રૂટ પેકેટ પેક કરવામાં મદદ કરી હતી અને કરુણાનું ઉદાહરણ પ્રદર્શન કર્યું હતું. ફ્રૂટ પેકેટ વિતરણની પ્રવૃત્તિ દ્વારા ઇસ્માઇલી સિવિકને જરૂરિયાતમંદોની સેવા કરવાનો મોકો મળ્યો એ બદલ આનંદ થાય છે. આપણી આસ્થા આપણને પોતાની કરતાં ઓછા સદભાગ્યશાળી લોકો વિશે વિચારવા અને કરુણા તથા ઉદારતા દર્શાવવા આહ્વાન કરે છે, એવું કાઉન્સિલ ફોર અમરેલી ઉનાના મેમ્બર જણાવે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
આજરોજ તારીખ 28/9/2025 ને રવિવારના સિવિક ઇન્ડિયા દ્વારા અમારા ખોજા ઇસ્માઇલી કોમ દ્વારા હેડક્વાર્ટર્સ જમાતખાનું તેમજ સોસાયટી જમાતખાના દ્વારા સંયુક્ત આજે સિવિલ હોસ્પિટલમાં 410 કીટનું ફ્રૂટનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ. તો એક આ સદભાવનું સારું કાર્ય ને સ્વાબનું કામ આજે કરી રહ્યા છે ને એમાં દરેક જમાતનો તથા દરેક વોલેન્ટિયરોનો પૂરો અને સાથ સહકાર મળેલો છે. બંને જમાતનો સાથ સહકાર મળેલો છે, જમાતી હોદ્દેદારોનો સાથ સહકાર મળેલો છે, તેમજ દરેક વોલેન્ટિયરોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળેલો છે. આથી અમે એક આ સારું કાર્ય કરી શક્યા છીએ. આભાર.
આજે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે, એવા કોઈ ખાસ પ્રસંગ છે આપનો?
હા, એક અમારો દર વર્ષે સિવિક ઇન્ડિયા દર વર્ષે ઉજવી છે. ગયા વર્ષે અમે બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ અમે હેડક્વાર્ટર જમાતખાનામાં રાખેલો હતો. એમાં પણ અમને ખૂબ ખૂબ સારી સફળતા મળેલી છે ને અમે આમાંય ખૂબ ખૂબ સારી સફળતા મળી છે. અમે જે ધાર્યું હતું એની કરતાં અમે 410 કીટનું આજે દરેક દર્દીઓને પોતાના બેડ ઉપર ફ્રૂટનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
નમસ્તે.
સામૂહિક અને સમાવેશ કાર્યના ભાગરૂપે આજરોજ 28મી સપ્ટેમ્બર 2025 અને રવિવારના રોજ સિવિક ઇન્ડિયા દ્વારા ઇસ્માઇલી ખોજા જમાત દ્વારા એક ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ શાંતાબા જનરલ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને 410 કીટ ફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ એ ખૂબ જ સેવાકીય કાર્યની અંદર અમારા સમગ્ર હોદ્દેદારો અને વોલેન્ટિયર્સ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ઉદારતાપૂર્વક તેમાં સહભાગી બન્યા છે. નમસ્તે.
દ્વારા થઈ રહેલ ફ્રૂટ વિતરણ ગઈકાલે દીવ મુકામે થઈ ગયું છે. આજ રોજ અમરેલી, બાબરા, ધારીમાં થઈ રહ્યું છે. ઇસ્માઇલી સિવિક દ્વારા જે જરૂરતમંદોની સેવા કરવી એનો જે અમને મોકો મળ્યો છે, એના માટે થઈને અમે ખૂબ ખુશ છીએ. અને અમારે એ કહેવાનું છે કે જરૂરતમંદો અને જેઓ અમારાથી ઓછા ભાગ્યશાળી છે તે લોકોની મદદ કરવી, એના માટે થઈને કરુણા, ઉદારતા દેખાડવી, એ માટે થઈને કાર્ય માટે અમને સિવિકે આ મોકો આપ્યો છે.